કોળી પટેલ સમાજના ત્રણસોથી પણ વધારે આગેવાનો આપમાં જોડાયા. ભીખલા ખાતે કોળી પટેલ સમાજે આપ ઉમેદવાર ગોપાલ ઇટાલિયાને સમર્થન આપ્યું. ભાજપની તાનાશાહી અને ગુંડાગર્દીથી કંટાળીને આગેવાનો અને યુવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા તેવું ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું. વિસાવદર વિધાનસભાના બીખલા ગામે આમ આદમી પાર્ટીના કાર્યક્રમમાં ખૂબ જ મોટી ઐતિહાસિક ઘટના ઘટી. આજે કોળી પટેલ સમાજના ત્રણસોથી પણ વધારે ભાજપ કોંગ્રેસના આગેવાનો અને યુવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. ગુજરાત પ્રભારી ગોપાલ રાય, પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, આપ ઉમેદવાર ગોપાલ ઇટાલિયા, પ્રદેશ મહામંત્રી મનોજ સોરઠિયા, ધારાસભ્ય ચૈતર વસાવા, સૌરાષ્ટ્ર સંગઠન મંત્રી રાજુભાઈ બોરખતરિયા, મધ્ય ઝોન કાર્યકારી પ્રમુખ ડોક્ટર જ્વેલબેન વસરા, પ્રદેશ ફ્રન્ટલ સંગઠન પ્રદેશ પ્રમુખ પ્રવીણ રામ અને પ્રદેશ મંત્રી અજીત લોખીલની હાજરીમાં ભાજપ કોંગ્રેસના ત્રણસોથી પણ વધારે આગેવાનો આપમાં જોડાયા હતા. આ દરમિયાન આમ આદમી પાર્ટીના વિસાવદર વિધાનસભાના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે આજે આમ આદમી પાર્ટીના જન કાર્યાલયના શુભારંભ દરમિયાન કોળી પટેલ સમાજના ત્રણસોથી પણ વધારે ભાજપ કોંગ્રેસના આગેવાનો અને યુવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. ભાજપ અને કોંગ્રેસના મોટી સંખ્યામાં યુવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા તે તમામ લોકોનો હું આમ આદમી પાર્ટીમાં સ્વાગત કરું છું. ભાજપની તાનાશાહી અને ગુંડાગર્દીથી કંટાળીને આગેવાનો અને યુવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા. આશા રાખું છું કે અમે તમામ લોકો સાથે મળીને વિસાવદરની ચૂંટણીમાં ઐતિહાસિક પરિણામો લાવીશું.